આ તો ભગવાનને કારો કલંક લગાડી દીધો કે આજે વ્રત કરતા હોય ને આખી મૂર્તિ હટાવીને આમ ઉથલ પાથલ કરી દે, એ તો આપણા જે ભક્તો જ સહન કર્યું, બાકી કોઈ સહન શક્તિ કોઈનામ નથી કે આખી મૂર્તિ હટાવી શકે. એને કીધેલું ઘીનો ડબ્બો છે તો ઘી મને ડબ્બો ના કાઢી આલ્યો. એને કીધેલું પાઇપ છે તો મને પાઇપ પણ નહીં કાઢી. ચક્ર છે, ચક્રથી પાડો છો કે એ પણ નહીં કાઢી. મને પ્રૂફ કોઈ આલ્યું નહીં. મને આરોપી એટલી બનાવી દીધી છે, જેમ ખૂન કરી દીધું એના કરતાં બે ગણી મને આરોપી બનાવી છે એ લોકોએ.
શું આગળની તમારી રણનીતિ શું રહેશે?
હું કરવાની તો છું જ અને આ કાર્યવાહી ચાલુ છે. આ વસ્તુ મને પણ પુરાવા જ નહીં આલે તો હું કઈ રીતે કહું કે એ એમ કહે છે કે ઘીનો ડબ્બો, તો એ મને પુરાવો નહીં આલ્યો. એવો સાચા પુરાવો હતો તે દન પબ્લિકની લાખોય પબ્લિક હતું અને આજ એકલું નહીં, 12 મહિના પબ્લિક રહે. હું ભંડારા મોટા મોટા કરું તારે પણ એટલા હોય પબ્લિક. તો એને પબ્લિકની અંદર જો મને પુરાવો આલ્યો હોત, મને મન દુઃખ એ છે કે મને જો પબ્લિકની અંદર જો આરોપી બનાવી હોત કાઢીને ઘી કે પછી કોઈ ચક્ર, તો મને કાઢીને બતાવી તો મને આટલો અફસોસ ના થતું. પણ મને અહીંથી પોલીસ સ્ટેશન આરોપીને પેટ લઈ ગયા તો ધમકી મળી અને મારો મોબાઈલ લઈ લીધો, મને વાત ના કરવા દીધી કોઈ જોડે, અને પછી મને આરોપી બનાવી વગર પુરાવે કર્યું. અને આ કોઈના કહેવાથી છે. અને હા, એ મને કીધું કે 3 જણની અરજી આવે આલી છે મને, તો મને 3 જણની અરજી જોઈએ કે એવો નાસ્તિક કયો છે કે ભગવાનને નહીં માનતો કે એને આ મારી જોડે પગલું ભર્યું, એ મને પુરાવો જોઈએ. 3 જણનું જે મને એ લોકોએ કહ્યું છે સાહેબ એને પાણી ગેટવાળો, તો મને એનો પુરાવો જોઈએ.